જીવનમાં બધાએ ક્યારેક પડકારો જોયો છે. કોઈના સપના તૂટી ગયા છે, કોઈનો વિશ્વાસ તૂટી ગયો છે અને કોઈનું જીવન એકદમ ખાલી થઈ ગયું છે. પણ સવાલ એ છે કે શું આ અંત છે કે શું આ નવો આરંભ છે? મિત્રો, આજે હું તમને કહીશ કે કેવી રીતે તમારા જીવનનો સૌથી મોટો કમબેક કરી શકો છો. Part 1, accept the fall. સૌથી પહેલાં એ સ્વીકારો કે તમે પડ્યા છો, હા. તમે હાર્યા છો, હા. તમે તૂટ્યા છો, હા. પણ યાદ રાખો, કોઈ પણ કમબેક ત્યારે જ બને છે જ્યારે કોઈ ડાઉન હોય. જેમ કે રમતવીર જમીન પર પડે છે, પણ એ જ જમીન ફરી એને ઉઠાડે છે. Part 2, change the mindset. તમારો ભૂતકાળ તમારું ભવિષ્ય નક્કી નથી કરતો. જો તમે સતત વિચારો છો કે હું ફરીથી નથી કરી શકતો, તો મન તમને ખરેખર નબળું બનાવી દેશે. પણ જ્યારે તમે કહો છો કે હું ફરીથી કરીશ, પહેલાં કરતાં વધારે મજબૂત કરીશ, ત્યારે મન તમને નવી એનર્જી આપવાનું શરૂ કરે છે. Part 3, small step, big comeback. Comeback overnight નથી થતો. દિવસે એક નાનો સ્ટેપ, એક નાનો પ્રયત્ન. આજે એક નવો સ્કિલ શીખવો, કાલે એક નવી આદત બનાવી, પરમ દિવસે એક નવો દ્રષ્ટિકોણ વિકસાવો. આવા નાના નાના નિર્ણયો લઈ તમે એવા સ્તર સુધી પહોંચાડશે કે જ્યાંથી લોકો પણ કહેશે કે આ સાચું કમબેક છે. Part 4, use pain as power. દુઃખ, તકલીફ, રિજેક્શન, ફેલર, આ બધું જ તમને તોડવા માટે નથી, તમને ઘડવા માટે છે. યાદ રાખજો કે એક હીરો પણ દબાણથી બને છે. તમે જે દુઃખ અનુભવો છો એને ફ્યુલ બનાવો, એ જ ફ્યુલ તમારા કમબેકની સૌથી મોટી એનર્જી બનાવશે. Part 5, discipline and consistency. Comeback fancy વર્ડથી નહીં બને, રેગ્યુલર એક્શનથી બને છે. દરરોજ વહેલા ઉઠો, દરરોજ બોડી, માઇન્ડ, સ્પિરિટ પર કામ કરો. ડિસિપ્લિન એ તમારી કમબેકનું ફાઉન્ડેશન છે. કન્સિસ્ટન્સી એ જ તમારા જીતની ગેરંટી છે. Part 6, silence the doubter. Comeback વખતે લોકો કહે છે કે તું કરી શકીશ નહીં, પણ યાદ રાખો, ગ્રેટેસ્ટ આન્સર એટલે સાયલન્સ સાથે સક્સેસ. જ્યારે તમે પાછા ફરો છો ત્યારે તમારું રિઝલ્ટ જ બધાને જવાબ આપશે કે આ વ્યક્તિ કમબેક કર્યું છે. મિત્રો, તમારો ભૂતકાળ તમારી વાર્તાનો અંત નથી, એ તો ફક્ત એક અધ્યાય છે. તમારું કમબેક એ સાબિતી છે કે કેટલાક તૂટેલા માણસો પણ દુનિયામાં સૌથી મોટી કથા લખી શકે છે. તો આજે જ નક્કી કરો, હું પડી ગયો છું પણ ઉઠીશ, અને જ્યારે ઉઠીશ ત્યારે દુનિયાને યાદ રાખશે કે આ મારા જીવનનો greatest comeback હતો. જો તમને આ સંદેશ હૃદય સુધી ગયો હોય તો આ વિડીયો લાઇક કરો, શેર કરો અને સેક્રેટ ઓફ the mind ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, કારણ કે હવે તમારી વાર્તા ફક્ત હારની નહીં, કમબેકની બનાવવાની છે.